સાબરકાંઠા અરવલ્લી જીલ્લાના શહેરો અને ગામડાઓના શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. મંદિરમાં શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી. રાજ્યમાં શિવરાત્રિ પર્વનો અનોખો મહિમા જોવા મળે છે. ભગવાન ભોલેનાથ પ્રત્યે લોકોનો ભક્તિભાવ અને પૂજાજનક લાગણીઓ છલકાયેલી જોવા મળવા પામે છે. આવા પાવન પર્વને લઈને રાજ્યભરના અનેક શહેરો અને ગામડાઓ ના શિવ મંદિરોમાં અનેરો મહિમા જોવા મળવા પામ્યો હતો અને વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આવેલા શિવ મંદિરોમાં અનોખો શિવ મહિમા જોવા મળ્યો હતો. શિવ મંદિરો હર હર મહાદેવ અને ઓમ નમો શિવાયના નાદથી ગાજી ઉઠ્યા હતા. પ્રથમ સાબરકાંઠા જિલ્લામાં આવેલા પ્રખ્યાત એવા હિંમતનગર તાલુકાના બેરણા ગામમાં ભગવાન ભોલેનાથનો અનોખો મહિમા સાથે મોટી સંખ્યામાં શિવ ભક્તો જોવા મળ્યા હતા. સાથે આ હિંમતનગરના ભોલેશ્વરમાં પણ શિવરાત્રિ નિમિત્તે પણ શિવ ભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ બાદ ઈડર તાલુકામાં આવેલા મહાકાલેશ્વર મહાદેવ મંદિરમાં શિવરાત્રિ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન ભોલેનાથના દર્શન કરવા આવનાર દરેક શિવ ભક્તોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. આ બાદ તાલુકાના જાદર ગામમાં આવેલા મુધનેશ્વર મહાદેવનો મહિમા અનોખો રહ્યો છે. આવા અનેક જગ્યાએ શિવ મંદિરોમાં મહિમા જોવા મળ્યો હતો. આ બાદ આવી જ રીતે અરવલ્લી જિલ્લાના મોડાસા, ભિલોડા, બાયડ સહિતના તાલુકાના શહેરો અને ગામડાઓમાં આવેલા શિવ મંદિરોમાં શિવભક્તિ અને પ્રજાજનક લાગણીઓ છલકાયેલી જોવા મળી હતી. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.